નમસ્કાર. તો મિત્રો, તારીખ 23-1-2025ના સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા આ વિડીયોમાં જોશું, તો સંપૂર્ણ માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને આજે સૌપ્રથમ આપણે ચાંદીની બજાર કેવી રહી તે વિશે વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદીનો ભાવ 96 રૂપિયા અને 50 પૈસા, જ્યારે 8 ગ્રામ ચાંદીનો ભાવ 781 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 965, 100 ગ્રામ ચાંદી 9650 અને 1 કિલો ચાંદી 96,500 રૂપિયા સુધીની બજાર રહી હતી. તો મિત્રો, ખાસ કરીને આજે ચાંદીના ભાવમાં પ્રતિ 1 કિલોએ ફરી વાર ઉછાળો જોવા મળ્યો હતો અને 400 રૂપિયાનો વધારો થયો હતો. જ્યારે આજના 22 કે સોનાના ભાવ જોઈએ તો 22 કે સોનાનો 1 ગ્રામનો ભાવ આજે જોઈએ તો ખાસ કરીને 7525 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 60,200 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ આજે 75,250 રૂપિયા અને 100 ગ્રામ સોનું 7,52,500 રૂપિયા સુધી રહ્યો હતો ભાવ. તો મિત્રો, આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 7500 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે 24 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 8209 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 65,672 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 82,090 રૂપિયા અને 100 ગ્રામ સોનું 8,20,900 રૂપિયા સુધીની બજાર રહી હતી. તો 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 8600 રૂપિયાનો વધારો થયો હતો. જ્યારે આજના 18 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 6157 રૂપિયા, જ્યારે 8 ગ્રામનો ભાવ 49,256 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 61,570 રૂપિયા અને 100 ગ્રામ સોનું 6,15,700 રૂપિયા સુધી બજાર રહી હતી. તો મિત્રો, 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં પણ 5700 રૂપિયાનો મોટો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને જોવા જઈએ તો એકંદરે બજારમાં જોરદાર છલાંગ લગાવી હોય તે પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે અને જે જાન્યુઆરી મહિનો છે 2025નો, તેમાં સૌથી મોટો વધારો થયો હોય તે પ્રકારનો આજે માહોલ જોવા મળ્યો છે. તો સોનાની બજારને ખરીદી છે તે એક પ્રકારે ખૂબ જ મોટો સપોર્ટ આપી રહી છે અને આ સપોર્ટને કારણે સોનાની બજારમાં એકદમ જોરદાર ઉછાળો જોવા મળી રહ્યો છે. 24 કે સોનાના ભાવમાં એક જ દિવસમાં 8600 રૂપિયાનો વધારો થયો છે. તો જોરદાર વધારો 2025ના વર્ષનો ગણી શકાય તે પ્રકારનો વધારો સોનાની બજારમાં જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીની બજારમાં પણ ફરી એકવાર 400 રૂપિયા ઉછળ્યા છે અને વધતી કિંમતો વચ્ચે ડોલર સામે રૂપિયો પણ સતત નબળો પડી રહ્યો છે. હાલનું જે ડોલર સામે રૂપિયાની સ્થિતિ જોવા જઈએ તો 86 રૂપિયા અને 48 પૈસા લેટેસ્ટ હાલનો આજનો ભાવ છે તે ચાલી રહ્યો છે ડોલર સામે રૂપિયાનો. એટલે રૂપિયો છે તે પણ થોડા સમય પહેલા 84 રૂપિયા નજીક હતો, તે હવે ક્રોસ કરી અને 86 રૂપિયા અને 48 પૈસાની સપાટી નજીક આવી ગયો છે. એટલે રૂપિયો પણ સતત નબળો પડી રહ્યો છે. આભાર.